11 વાગે પહોંચી ગયા અમારી હોટલે. હોટલ ઝગમગ ઝગમગ થાય છે અમારા માટે. હા, કોચ હજી પાછળ છે, પણ ભાઈને થોડી ઉધરસ જેવું હતું એટલે અમે ઓટો રિક્ષામાં આવી ગયા. હા, બહુ ધૂળ છે. કોઈ નહીં. ના, સામે છે ને. ચાલો, અમે કાશી વિશ્વનાથ મહાદેવ પહોંચી ગયા છે. આજે બધા એક જ કોચમાં આવ્યા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
રજનાહી દુર્ગમ કાજ જગત કે જે સુગમ અનુગ્રહ તુમારે દુઆરે તુમ રખવારે હોત ન આજ્ઞા પૈસારે સબ સુખ લહે ના તુમ રક્ષક કાહુ કો ડરના. પન તેજ સહારો આપે તીનો લોક હાકતે કા ભૂત પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુના રોગ હરે સબ પીરા જબ.
ડોક્ટર બને વિનોદભાઈ और જગદીશભાઈ.
ऐसे सर, ऐसे ऐसे करो, ऐसे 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 करो, ऐसे ऐसे ऐसे, हाँ, ऐसे करो करो, ऐसे करो, ऐसे अरे अच्छा है।
नहीं।
બધા સ્નાન કરે છે. ભોળાનાથના દર્શન થઈ ગયા અને અમે પછી રિટર્ન જઈએ છીએ. ઘાટનું વાતાવરણ. સ્મશાન ઘાટ. આજે એમાં એવું થયું કે અમે જરાક ખોવાઈ ગયા હતા એટલે વાર લાગી, ગ્રુપથી અલગ થઈ ગયા હતા. ગલીઓ ગલીઓ ગલીઓમાં થઈને 2 કલાક થયા એટલે ચપ્પલ વગરના આખી કાશીમાં ફર્યા, પ્રદક્ષિણા ભોળાનાથની કરી. એટલે અમારે અલગ બોટ કરીને જવું પડે છે. 10 જણા છે અમે. અમે જઈએ છીએ, પણ બહુ સરસ વાતાવરણ છે અત્યારે કાશીનું.
ચાર મોટા ધામ.
ચાલો, હર હર મહાદેવ. પહોંચી ગયા ઘાટ ઉપર. આજે 12 જ્યોતિર્લિંગ બધાને પૂરા થયા. મારે થોડાક રહી ગયા છે, હજી પાછું આવવું પડશે મારે.
આમાં જેટલા છે એ બધાને થઈ
અહીંયા જેટલા છે ને ચાર ધામ, નાના ચાર ધામ, મોટા ચાર ધામ અને 12 જ્યોતિર્લિંગ. અહીંયા અમારા વિનોદભાઈ આરામ, એને વડલો પીપળો છે. જો, આ ભાઈને કઈ ટેન્શન નથી.
ये आपका घर है भैया? आप भी हमारी तरह आराम कर रहे हो।
અમને લેવા આખી 12 જણાને લેવા આખી કોચ આવી પાછી બધાને મૂકીને.
आश्रम है, स्वामी जी रहते थे।
આશ્રમ હે, સ્વામીજી રહે.
का मंदिर है।
હા.
શિવલિંગ કેવું સરસ છે.
જેને જ્યાં બેસવું હોય ત્યાં એક જણા માટે બબ્બે સીટ છે. હા ભગવાન. આજે હોટલમાં ત્રણ ત્રણ લગ્ન છે. અમે પૂછ્યું કે અમે જાનૈયા તરીકે આવી શકીએ? કેટલું સરસ શણગાર્યું. વરરાજાની ગાડી. આજે અહીંયા ચાર જાન આવી છે. કાન પડ્યું સંભળાવવા દેતા નથી. ચારે બાજુ લગ્નનો માહોલ છે.
અમારે કાંઈ ઓલું નથી, અમને આમંત્રણ પણ નથી. અમે ઇન્વિટેશન વગરની આ ત્રણ જાન અટેન્ડ કરી, આવે ચોથી આવે, એક માટે શું કામ રહેવા દઈએ? એટલે અમે અહીંયા ઊભા ઊભા નાચી લીધા, એટલી મજા આવે છે. અમે વાત કરીએ કે લંડનમાં ગમે એટલો ખર્ચો કરીએ પણ ઇન્ડિયા જેવી લગ્નની મજા નહીં આવે. તો અમે ઘણા ટાઈમથી કોઈના લગ્ન અટેન્ડ નથી કર્યા, એટલે અમે અહીંયા રાજી ખુશીથી ઇન્વિટેશન વગરના બધાને જોઈએ છે. જો ચાલો આવી ગઈ અહીંયા ત્રણ તો આવી ગઈ ને આ ચોથી આવી. કેટલો અનેરો આનંદ આવે છે, કોકના લગ્ન છે તો જો. અમારા ઘરના ને એટલો હરખ નહીં હોય એટલો અમને છે આજે. હા. આમાં મિક્સ થઈ જાય તો કોઈને ખબર ના પડે.
હું કહું છું બે જરા ખુરશી લઈને.
તો અત્યારે અમારે ચેકઆઉટ કરીને અત્યારે નીકળવાનું છે. અમારી યાત્રા અહીંયા આજે પૂરી થઈ છે અને અમારે જવાનું છે અમદાવાદ. અમારી ફ્લાઇટ છે અહીંયાથી, તો અમે એના માટે બધા રેડી થઈ ગયા છે. અમે એટલા સ્ટેટ ફર્યા છે કે આજે અમે ભૂલી ગયા કે અમે ગુજરાતમાં આવ્યા. એટલે અમે અહીંયા બધા સ્ટાફ હારે હિન્દીમાં વાત કરીએ તો કોઈ યાદ કરાયું પ્રવીણભાઈ કે આપણે ગુજરાત અમદાવાદ આવી ગયા, એટલે હવે ગુજરાતીમાં બોલો.
ગુજરાતી એ ભૂલી જશું થોડીક વાર પછી.
એક સ્ટેટમાં હોય ને ઉઠીએ ત્યાં બીજા સ્ટેટમાં પહોંચી જતા હતા કે અમુક જગ્યાએ તો ન હિન્દી આવડે ન ઇંગ્લિશ આવડે, પણ મજા આવી.
ન તામિલ ન તેલુગુ આવડે.
એક કઈ પણ મજા આવી અમને, બહુ મજા આવી.
બહુ મજા આવી.
હવે ગુજરાતમાં પહોંચી ગયા. ગુજરાતમાં પહોંચી ગયા એટલે હાશકારો થઈ ગયો. બધાને પોતપોતાના સ્ટેટનું હોય, આપણે ગુજરાતીઓને ગુજરાતમાં પહોંચી જાય એટલે આપણે રાજા.